Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. મસ્ત સવાર થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે 8 વાગવા આવ્યા છે. ચા બની ગઈ છે, તો ચલો ગરમ ગરમ ચા પીવા આવી જાઓ. આમાં છે દૂધ, એ હજુ ગરમ નથી કર્યું. અને દાળ ચોખા કાઢીને મૂક્યા છે, તો તુવેરની દાળ ધોઈને મૂકી છે. આમાં છે ચોખા અને શાક બનાવવું છે તુવેર અને મેથીની ભાજી. તો તુવેરો છે એ કુકરમાં બોઇલ કરી લઉં. તો કુકરમાં મેં મૂક્યા છે આમળા. તો ચલો એને કાઢી લઈએ હવે. આમળા પણ સરસ બફાઈ ગયા છે, ગરમ છે. તો ચલો હવે આમળા કાઢી અને પછી ચોખા અને તુવેર મૂકી દઉં પહેલાં, અને પછી દાળ મૂકું ફરીથી. તો ચલો આજે હું જે શાક બનાવવાની છું લીલી મેથીની ભાજી અને લીલી તુવેર, તો તમને બતાવીશ રેસીપી કેવી રીતે બનાવું છું એ. તો સિઝનનું નવું શાક બનાવીએ આજે પહેલી વાર, આજથી સ્ટાર્ટ કરીએ. તો મેથીની ભાજી પહેલી જ વાર હું લાવી છું, પહેલાં લાવી નથી. તો હવે સ્ટાર્ટ કરીએ છીએ ખાવાની. તો હવે તો શિયાળામાં તો ભાજીઓ સરસ આવે, પાલકની, મેથીની, તો ભાજી ખાવાની મજા પણ આવે. અને શિયાળામાં ફ્રૂટ પણ સારું આવે, સિંગોડા, જામફળ, પાકા કેળા, સફરજન બી અત્યારે સારા આવે છે. તો અને આમળા પણ સરસ આવે છે. હા, તો ફ્રેન્ડ્સ, આમળા મેં બોઇલ કર્યા છે, તો હવે એના પીસ કાઢી લઉં અને અંદરથી ઠળિયા કાઢી લઉં પીસ કરીને, અને એનું બનાવશું આજે આપણે શાક આમળાનું. તો તમને હું રેસીપી બતાવીશ કેવી રીતે બનાવું છું એ, તો વિડીયો પૂરો જોજો તો તમને ખ્યાલ આવશે કે કેવી રીતે શાક બને છે આમળાનું. અને બહુ મસ્ત લાગે છે, તમને સહેજ પણ તુરા પણ નહીં લાગે અને ઘર પણ વઘારના જ બનાવવાના છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. તો ચલો હવે ચા બની ગઈ છે, તો ચા નાસ્તો કરી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, આ આમળામાં શેકેલી વડિયારી અને મેથી નાખવાની છે. તો મેથી મેં શેકી લીધી છે, હવે એને અધકચરી ક્રશ કરવાની છે. અને અહીંયા હું શેકું છું આ વડિયારી, તો એ પણ અધકચરી ક્રશ કરવાની છે. તો મેથી શેકાઈ ગઈ છે અને વરિયાળી શેકું છું હું.
અને આમાં નાખવાનું છે શેકેલું જીરું. તો મારી પાસે શેકેલું જીરું પડ્યું જ છે, એટલે એ હું નથી કરતી. તો આ બંને શેકાઈ જાય એટલે બંનેને અધકચરા ક્રશ કરી લેવાના છે. તો ચલો હું શેકી લઉં વરિયાળી. હા તો ફ્રેન્ડ્સ, ચલો આમળા આપણે વઘાર લઈએ. અહીંયા કઢાઈમાં તેલ મૂક્યું છે અને આમળા આપણે બોઇલ કર્યા હતા એ. આમાં છે મેથી શેકેલી અને આ છે જીરું, વરિયાળી શેકેલી અને આમાં છે જીરું શેકેલું. અને મેં વધારે કર્યું હતું તો આમાં ભરી લીધું છે શેકેલું, કારણ કે જ્યારે પણ બનાવવું હોય ત્યારે કરવું ના પડે, આમાંથી જ યુઝ થઈ જાય. તો મેં શેકી અને આમાં ભરી લીધું છે. આ મેથી અને આમાં છે વરિયાળી અને જીરું તો મારી પાસે વધારે જ છે શેકેલું, એટલે એ નથી શેક્યું. તો ચલો હવે આપણે આમળા વઘાર લઈએ. હા તો ફ્રેન્ડ્સ, તેલ આવી ગયું છે, તેમાં નાખીશું હિંગ, મેથી, વરિયાળી અને આ શેકેલું જીરું, લીમડો નાખીશું અને આમળા નાખી દઈશું. થોડી હળદર નાખીશું, લાલ મરચું, મીઠું નાખીશું. હા તો ફ્રેન્ડ્સ જુઓ, આમળા થઈ ગયા છે, સ્મેલ પણ મસ્ત આવે છે. મેથી શેકીને નાખી અને વરિયાળી નાખી એની. તો ચલો ગેસ બંધ કરી દઉં. બસ આ રીતે જ બનાવવાના છે, એકદમ ઇઝી છે. તમે મેથી શેકીને રાખો, વરિયાળી અને જીરું બધું શેકીને રાખો તો ફટાફટ થઈ જાય છે. તો મેં 4 આમળાનું બનાવ્યું છે, તો આટલું થયું છે. તો આટલું જ બનાવવાનું. તો એકાદ બીજા દિવસ ખાઓ તો પણ ચાલે, એક દિવસ રહે તો પણ. તો ફ્રીજમાં મૂકી દેવાનું, તો બીજા દિવસ ખાઈ શકાશે. તો જુઓ સરસ આમળા થઈ ગયા છે. દાળમાં વઘાર કરી લીધું છે અને જુઓ મેં બનાવી છે રાબ.
તો સરસ રાબ બની ગઈ છે. આનો વિડીયો મેં પહેલાં મૂક્યો છે રાબનો, સૂંઠ પીપરામૂળની રાબ. તો ના જોયો હોય તો તમે જોઈ લેજો કેવી રીતે બનાવી એ. આનાથી બહુ સારું રહે છે શિયાળામાં, કમરનો દુખાવો, પગનો દુખાવો અને હેલ્ધી એટલે સારી લાગે. તો ચલો અહીંયા જુઓ, દાળમાં વઘાર કરી લીધો છે અને અહીંયા મેં મેથીની ભાજી બે પાણીએ ધોઈ લીધી છે અને આમાં તુવેર બાફી છે. તો ચલો તુવેર મેથીનું શાક બનાવી લઈએ. અને આ રાબ પણ થઈ ગઈ છે, તો ગરમ ગરમ છે હજુ તો થોડી પી લઉં હું પણ વાટકીમાં. અને અહીંયા દાળ પણ હમણાં જ વઘારી છે તો ઉકળે છે, પછી શાક વઘારું. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, કઢાઈમાં તેલ મૂક્યું છે, તેલ આવી ગયું છે. તો હવે એમાં નાખીશું થોડીક રાઈ, જીરું, મરચું, હળદર, હિંગ. પછી નાખીશું મેથીની ભાજી. તો ચલો આમાં મસાલો કરી લઈએ. મીઠું, તુવેરો બાફતી વખતે મીઠું નાખ્યું છે મેં, એટલે થોડું જ નાખીશ હમણાં. મરચું, હળદર, ધાણા જીરું, બધું સરસ હલાવી દઈએ અને પછી ઢાંકી અને થોડી વાર મેથી ચડવા દઈએ, કારણ કે તુવેર તો બોઇલ કરેલી જ છે એટલે એને વધારે કૂક કરવાની નથી. તો આને ઢાંકી અને 2 મિનિટ ચડવા દઈએ. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, મેથીની ભાજી સરસ ચડી ગઈ છે. તો હવે આ તુવેર છે બોઇલ કરેલી એ એમાં નાખી દઈએ.
હા તો ફ્રેન્ડ્સ, જુઓ, મેથી તુવેરનું મસ્ત શાક બની ગયું છે. હવે આપણે તુવેર નાખી છે, તો કંઈ મસાલો ઓછો લાગે તો સહેજ ચાખી લેવાનું. ચાખીને પછી જે ઓછું લાગે તે નાખવાનું. આમાં ગળપણ ખટાશ નથી નાખવાનું. તો હવે આને ઢાંકી અને 4-5 મિનિટ થવા દઉં અને પછી ગેસ બંધ કરું. હા તો ફ્રેન્ડ્સ, રોટલી કરી લીધી અને જમવા બેસું છું હવે હું. તો જુઓ, દાળ, શાક, આમળાનું શાક બનાવ્યું એ, રોટલી અને સારેવડા મેં તર્યા હતા, તો સારેવડા. તો ચલો જમી લઉં હવે. અને તમે આ જરૂરથી ટ્રાય કરજો આમળાનું શાક બહુ જ મસ્ત લાગે છે. તો શિયાળામાં તો આમળા ખાવા જ જોઈએ, હેલ્થ માટે, હેર માટે, સ્કિન માટે. તો ચલો જમવાનું જમી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, અત્યારે જમવામાં બનાવું છું મકાઈનો લોટ. તો જુઓ, આમાં લોટ છે મકાઈનો. તો લોટ વઘારી દઉં ગરમ ગરમ. તો ઉકાળો બનાવવો છે, શરદી થઈ ગઈ છે તો આદું નાખીને અને આમાં લવિંગ, અજમો અને મરિયા એ વાટેલા છે, તો એ નાખીને ઉકાળો બનાવી દઈએ. તો ચલો પહેલાં હું લોટ વઘારી લઉં મકાઈનો. હા તો ફ્રેન્ડ્સ, લોટ મેં વઘારી લીધો છે. તો જુઓ, ગરમ ગરમ લોટ સરસ થઈ ગયો છે. હજુ થોડીક વાર એને બફાવા દઉં અને પછી ગેસ બંધ કરું. અને સવારની રોટલી પડી છે આટલી, અને આમાં છે સવારની દાળ. તો એટલું તો પડ્યું છે, એટલે એટલું લોટ જ બનાવ્યો છે અત્યારે, એટલે થઈ જશે બધાને. તો ચલો લોટ થઈ જાય એટલે ગરમ ગરમ ખાઈ લઈએ. અને થોડી છાશ પણ પડી છે, તો છાશ સાથે લોટ સારો લાગશે, તો છાશને લોટ પણ ખાઈશું. તો ચલો, અને અત્યારે મેં બનાવ્યો છે ઉકાળો. તો જુઓ, આદું નાખી અને સરસ ઉકાળો બનાવ્યો છે. મને શરદી થઈ ગઈ છે, તો મેં દવા પણ લીધી છે અત્યારે, અને એક ભાગ હજુ હું રાત્રે લઈ લઈશ. અને શરદી તો થાય એટલે 2-3 દિવસ તો હેરાન કરે જ છે. તો ચલો ઉકાળો પણ બની જશે, તો ઉકાળો પણ ગરમ ગરમ થોડો પી લઈશ અને પછી થોડી વાર પછી જમવા બેસીશ. તો ચલો ફ્રેન્ડ્સ, આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા તો ફ્રેન્ડ્સ, જુઓ, ગરમ ગરમ લોટ મકાઈનો અને છાશ લઈ લીધી છે.
તો હાલો જમવા. તો ચલો જમી લઈએ હવે. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું પૂરું થયું, રસોડાનું કામ પણ પૂરું થયું અને આજે તો મને શરદી થઈ ગઈ છે, તો દવા લીધી, ઉકાળો બનાવ્યો છે, તો પીવું છું હમણાં. અને રાત્રે સૂઈ જાઉં છું એ વખત તો વિક્સને બધું સરસ લગાવીને સૂઈ જાઉં છું, તો સારું રહે છે અને ગળામાં પણ દુખાવો થઈ જાય છે. હા, તો ફ્રેન્ડ્સ, તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. તો ચાલો, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. બાય.